Hello guys, good morning, જય માતાજી, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો આજે સવાર સવારમાં મારે આવવું પડ્યું છે હોસ્પિટલ, કેમ કે મારી ગોળીઓ પતી ગઈ હતી ને મેં ધ્યાન નહીં આપ્યું, તો આજે ઇમરજન્સીમાં આવવું પડ્યું છે. મારે જાડુએ પણ જવાનું છે નોકરી પર, થોડા લેટ પણ થાય છે, પણ હવે મારું બ્લડ ટેસ્ટ કરાવવા આવ્યા છે અહીંયા લેબોરેટરીમાં. તો હવે દેખીએ, હવે અહીં પણ પોતું મારે છે એટલે થોડી વાર વાર લાગશે એવું કીધું. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો, હું પહેલાં બ્લડ ટેસ્ટ કરાવી આવું. આસ્તા.
મુઠ્ઠી ખોલ નાખ.
બ્લડ સેમ્પલ મેં આપી આવી છું અને રિપોર્ટ આપવાના છે બપોરે 12:30 વાગે. તો હવે જઈએ છીએ અમે પિંકીબેનના ઘરે, કેમ કે મારા હસબન્ડની નોકરી છે, તો હવે એ તો હવે બપોરે આવશે, એટલે હવે ઘરે જશું અમે સાંજે જ્યારે એ છૂટશે ત્યારે. તો એટલી વાર અમે પિંકીબેનના ઘરે જશું. તો ચાલો, હવે જઈએ. હેલો કરો, હેલો.
હેલો.
કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં?
મજામાં મજામાં એવું.
કપડાની પોટલી. હા, એકલા નાખીને આવ.
તો ગાઈસ, બપોરના 1 વાગી ગયા છે અને જમવાનું અમારું થઈ ગયું છે. તો પિંકીબેને બનાવ્યું હતું દાળ ભાત, રોટલી, શાક અને દીક્ષાને ખાવી હતી પાઉંભાજી, તો એના માટે પાઉંભાજી મંગાવી હતી. તો બધાએ સાથે બેસીને જમી લીધું અને પિંકીબેનને જીજુ ગયા છે નોકરી પર. તો જાડુ પણ મારા આવ્યા હતા અને રિપોર્ટ મારો આવી ગયો છે. તો જો, જાડુ મારા રિપોર્ટ મને આપી ગયા છે અને મારી ફાઇલ ગાડીમાં રહી ગઈ ને ગાડી રહી ગઈ છે અમારા હસબન્ડના નોકરી પર, એટલે કે એમટીમાં રહી ગઈ છે. અમે ગાડી ત્યાં મૂકીને કોર્ટમાં છે આજે એમની નોકરી, તો ત્યાં ગયા છે. તો ફાઇલ મેં અહીં લાવતી તો પછી અત્યારે હોસ્પિટલ જઈ આવતા, પણ હવે ફાઇલ વગર તો જવાય ને, એટલા માટે હવે ઝાડુ મારા છૂટશે નોકરી પરથી તારે જશું પછી. હવે સાંજે જ જવાશે 5 વાગ્યા પછી. તો રિપોર્ટ આવ્યો છે, ઠીક ઠીક છે. હવે ત્યાં જઈને ખબર પડે, આપણી કરતાં ડૉક્ટરને વધારે ખબર પડે એટલે. પણ બહુ સારો તો નથી જ આવ્યો રિપોર્ટ, છે હવે નોર્મલ. તો આજ તમારી સૂઈ ગઈ છે અને વાસણ મેં ધોઈ નાખ્યા છે, કેમ કે પિંકી બેનનો ટાઈમ થઈ ગયો હતો એટલે એ ગયા છે નોકરી પર. તો હવે છોકરા પણ ખબર નહીં કીધા વગર ક્યાં ભાગી ગયા, લગભગ ત્યાં બી અવાજ થાય છે એટલે ઉપર જ હશે. તો ચાલો હવે હું પણ થોડી આરામ કરું, રેખાબેનના ઘરે જઉં એવું વિચાર્યું, પણ હવે આસ્થાને એકલી મૂકીને ના જવાય. તો જીજુ પણ હમણાં થોડી વાર પહેલાં જ ગયા છે નોકરી પર. જીજુ હોત તો હું જોઈ આવતી શિવને, પણ હવે દેખું આસ્થા જાગે પછી એકવાર જઈ આવીશ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. જો ગાઈસ, અહીંથી સામેના બિલ્ડિંગમાં અમે રહેતા હતા, તો હજુ રેખાબેનનો રૂમ ત્યાં જ છે એટલે જઈશ હું થોડી વાર પછી આસ્થા જાગે ત્યારે. તો જો સામ સામે જ અમારો રૂમ હતો. તો પિંકીબેન પણ નોકરી કરે છે એટલે એમનો પણ સરકારી રૂમ છે. જો આમાં છોકરાએ બધું ચિત્રામંડી કરી નાખી છે. તો ગાઈસ, બપોરના વાગી ગયા છે 2 અને અમે જઈએ છીએ રેખાબેનના ઘરે.
દિવાળી આવશે ને
તો મેં, મિતિક્ષા અને તનુજ અને આસ્થા અમે ચાલ્યા ઘરે, કોઈના ઘરે.
બપોરના કેટલા તે પાડેલો છે. મારી સાયકલમાં બી કાદો પાડે.
ચાલો પડતા ના હા દીકા. ગાઈસ, મારો ચાનો ટાઈમ થઈ ગયો છે અને મેં બનાવું છું ચા. તો જો ચા મેં મૂકી દીધી છે ગેસ પર અને પિંકીબેન આવ્યા છે પણ આરામ કરે છે, આસ્થા જોડે રમે છે. તો મેં બનાવું છું ચા. તો ઝાડુ મારા આવી ગયા છે પણ નીચે છે, તો લાઈનમાં છે, બેઠા છે અને અમારો ટાઈમ થાય હોસ્પિટલ 4 પછી ચાલુ થાય એટલે પછી જઈએ અમે હોસ્પિટલ ને ત્યાંથી પછી જશું ગામ. તો ચાલો હવે ચા પી લઈએ.
હટ્ટુ આટુલી હટ્ટુ આટુલી હટ્ટુ આટુલી હટ્ટુ આટુલી હટ્ટુ આટુલી હટ્ટુલી હટ્ટુ.
પાડીશ બેટા, નાનું પાડીશ, માથામાં જ વાગશે.
તો ગાઈસ, હોસ્પિટલમાં હું જઈને આવી છું અને ઝાડુ મારા ગયા છે ગોળીઓ લેવા, મારી દવા લેવા. તો રિપોર્ટ સારો છે એવું કીધું છે ડૉક્ટરે. હવે જઈએ છે બજારમાં, બધું લેવાનું છે તે લેશું ને પછી ઘરે. પપ્પા દવા લેવા ગયા છે. તો આસ્થા પણ કંટાળી ગઈ છે અને હું પણ કંટાળી ગઈ છું. તો આજે આ છે હોસ્પિટલ ને આ છું મેં અને આ છે આસ્થા. તો આસ્થાને હવે ઘરે જવું છે. જઈએ જઈએ. એને દાદાની યાદ આવી ગઈ છે. તો ઝાડુ હજુ દવા લેવા જ ઊભા રહ્યા છે, થોડી વાર લાગશે એવું કહે છે. વરસાદ સરસ એવો બંધ થઈ ગયો છે, કંટાળી ગયા 2-3 દિવસ વરસાદ. આસ્થાને ઉચકીને મેં થાકી જાઉં છું.
મેં ઉઠવું પણ ઉઠતે પણ લપસી પડાઈ.
અને શું મોઢામાં શું નાખ્યા કરે? એને હાથમાં કશું બાંધું ને તો એવું જ કરે. ઘરે જઈને કાપી નાખશે કેમ.
તાર પપ્પા આવ્યા. મમ્મા, અરે દાદા.
પવન આવે ને તો વાળ બી બધા મારા ઊભા થઈ ગયા. તો ગાઈસ, અમે આવ્યા છે મિતિક્ષાનો લોઅર લેવા માટે. તો આસ્થા મારી ધમાલ કરે છે. જો નાની ડીંગલી આસ્થા માટે. ગાઈસ, લોઅર અમે લઈ લીધો છે અને જાડુ ગયા છે ગાડી લેવા. તો ચાલ, આમાં સાઈડમાં આવી જા, પપ્પા આવી ગયા. તો ગાઈસ, જાડુ મારા ગયા છે, ઘરનું સામાન પતી ગયું હતું તે લેવા માટે. તો અમે નહીં ગયા, અમે ગાડીમાં જ બેઠા છે. તો આસ્થાને મિતિક્ષા ધમાલ કરે છે. આસ્થા મારી પર્સ જોવે છે, પર્સમાં પૈસા, એને પૈસા બહુ ગમે તો પર્સ કાઢીને બેઠી છે, પૈસા કાઢશે એનાથી નીકળે તો. તો જો હું તમને બતાવું, તો એનાથી ચેન ના ખુલી એટલે ઊભી થઈ ગઈ. તો આજે ચોકલેટ ખાવાનું મન થયું છે. આમ મીઠું નહીં ભાવતું પણ ડેરી મિલ્ક મને 5 વાળી ભાવે છે, એટલે જાડુને કીધું કે 2 લઈ આવો, એક મારા માટે એક મિતિક્ષા માટે. તો પછી ડેરી મિલ્ક ખાઈ લઈએ.
આમ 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 ખાઈશ મેં તો.
આમ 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 ખાઈશ એવું કે. ના કુદલી યાર, માથું દુખે છે આજે તો, માથું દુખી ગયું મારું. એવું ના કર, એવું ના કર.
તો મેં ગાડીમાં આવું ને એટલે મને એસી ચાલુ કરે ને એટલે પછી એસીથી એલર્જી થાય છે મારી આંખોમાં, તો ચશ્મા મેં આજકાલ નહીં પહેરતી. તો વધારે દુખશે ને માથું તારે ચાલુ કરીશ. આદત જ એવી છે મારી, જ્યારે દુઃખ વધારે થાય ને ત્યારે પછી સ્ટાર્ટ કરું. જાડું બી બહુ વાર લાગે. આસ્તા એ ચેન ખોલી નાખી જો.
ઊભી લાગે કે ઊભી લાગે, ઊભી લાગે તને માલકી પાડું, ઊભી લાગે માલકી પાડું.
આસ્તા શું કરે? ચેન ખોલીને બેઠી છે, હવે પૈસા કાઢશે.
એમાં પૈસા નહીં.
છે ને, મારું પર્સ છે અંદર.
લઈ લો આ બાજુ.
રમવા દે એને, પછી હેરાન કરશે. ગાડી બંધ છે, ગરમી બહુ લાગે.
પપ્પા, જલ્દી આવું, મારી ગોળી જોવું છે.
જઈએ લે હવે, મેં પણ કંટાળી. તો જાડુને પણ અડધો કલાક થવા આવ્યો છે. ખબર નહીં પબ્લિક નહીં એમ કરીને ગયા છે. પબ્લિક નથી તો એટલી જ વાર લાગી. પબ્લિક નહીં એમ કરીને આ શોપ પર ગયા. તો બજારમાં જગ્યા નહીં હોતી ગાડી પાર્ક કરવાની, તો અમે સાઈડમાંથી અમે કીધું લઈ લો, તો આ શોપ પર ગયા છે. તો એ બહુ વાર લગાડી.
એમનો તો ગયા છે.
અડધો કલાક થવા આવ્યો પપ્પાને. ગરમી હો લાગવા માંડી છે હવે તો.
ગરમી તો લાગશે ને દુકાનમાં. ઓહો, પપ્પા પાસે હજુ એવા પૈસા તારી પાસે નાસ્તો લેવા જવા.
તો પૈસા દેખે એટલે એને નાસ્તો જ યાદ આવે. નાસ્તો લેવા તો દાદાએ આપ્યા છે ને.
કોઈને કઈ ગાડીઓ
મૂકી દે ને બેટા, એવું ના કરીએ કર.
પણ એક પૈસા
તો મને મિતિક્ષા બહુ હેરાન કરે છે, કોઈ વાર કીધેલું સાંભળતી જ નથી.
નાસ્તા માટે ગિફ્ટ લાવ્યો.
જો હોસ્પિટલ જઈ આવે ને તો નાય ને તો સુધી એવી સ્મેલ આયા કરે દવાવાળી. ઘરે જઈને પેલા તો નાઈ કાઢીશ ને પછી
દો આપી.
દવા તો હમણાં થોડી પીવાની.
બે મેં.
તો ઝાડુ મારે આવી ગયા છે, તો ચાલો હવે જઈએ ઘરે. કયો મારો?
જે ખોટી આપવું હોય તે આપી દેજો.
તો ગાઈઝ, ઘરે અમે પહોંચી ગયા છે અને અત્યારે છું હું અમારા ઘરની બહાર. તમે મિતિક્ષાને જોવા આવી હતી, પણ મિતિક્ષા કાકાના ઘરે રહી ગઈ છે, તો એને પણ કપડાં ચેન્જ કરાવી દઉં એમ કરીને જોવા આવી હતી, પણ નથી. અને આસ્થાને એકલી મૂકી આવી છું મેં પલંગ પરથી. હવે એકદમ નથી પડી જતી, ઉતરવાની કોશિશ કરે છે, પણ હજુ એને નથી ઉતરાતું પલંગ પરથી. તો જમવાનું તો મમ્મીએ બનાવી મૂક્યું છે, એટલે કંઈ કામ નહીં. હવે કપડાં ચેન્જ કરીને થોડી વાર બધા જોડે બેસશે અને પછી જમીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય.